નમસ્કાર મિત્રો, આજે તમને વાત કરવાની છે S O F International Social Studies Olympiad દ્વારા ધોરણ ત્રણથી દસ સુધીના વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવામાં આવે છે તેના વિશે. મિત્રો, આ યોજના હેઠળ સિંગલ લેવલની પરીક્ષા લેવામાં આવે છે. આ એક્ઝામમાં સારા માર્ક્સથી પાસ થનાર વિદ્યાર્થીઓને પાંચસોથી માંડીને પચાસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવામાં આવે છે. આ સિવાય ઇન્ટરનેશનલ લેવલે અને ઝોનલ લેવલે એકથી ત્રણ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ તથા સર્ટિફિકેટ આપવામાં આવે છે. SOF એ એક શૈક્ષણિક સંસ્થા છે જેની સ્થાપના વિજ્ઞાન, ગણિત, કમ્પ્યુટર શિક્ષણ, અંગ્રેજી, સામાજિક અભ્યાસ, સામાન્ય જ્ઞાન અને વ્યાવસાયિક અભ્યાસક્રમોને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. મિત્રો, આ પરીક્ષા માટે તમે આઠ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં બડી ફોર સ્ટડીની વેબસાઇટ પર અરજી કરી શકશો. ત્યારબાદ ત્રેવીસ જાન્યુઆરીએ પરીક્ષા લેવામાં આવશે. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે yojna Sahaykari પર.